હેલો, કેમ છો બધા? જો અમે આવી ગયા છીએ સેન્ટ્રલ લંડન ફરવા માટે, લાઇટ્સ જોવા સ્પેશિયલ શિવની ફરમાઈશ ઉપર oxford street અને ડિઝનીનું આ વખતે અહીંયા થીમ રાખી છે સેલ્ફ બ્રિજીસમાં, તો ત્યાં જઈએ છીએ શિવને લઈને. Hello Shiv.
Say hi. Say hi.
Stars.
હજી હાકે આપો પીપી કરી હાય કઈ
હા હા, વાવ, સરસ ડિઝની થીમ કરી છે. જો
કે આટલા બધા મુગા લેવા લઈ લે ને અત્યારે.
જો આ ફાટેલો શર્ટ છે ને, એની પ્રાઇસ જુઓ ખાલી.
આય જો આર્મી.
આર્મી
હા બેટી, હા બેટી, લે લે.
પ્રાઇસ ટેગ જુઓ, ચારસો પંદર પાઉન્ડ.
ફોન ફોન આવો, હું એ ના ક્યાંથી ક્યાં પહોંચ્યા
જો બધી શોપિંગ, બધી જ બ્રાન્ડ્સ છે અહીંયા.
કે તો ખરા. હું તો મેસેજ કર્યો તો આવવાનું હેડ.
ધવલ ફોન પર લાગી ગયો, અર્પિતભાઈને હજુ આયા નથી એટલે.
રીકો હવે
One thousand ninety nine pound. અને આ જેકેટ ધવલને લેવું છે હવે, બોલો. મેં એને કીધું કે આ જેકેટના બદલે એક તોલો સોનું લેવાય, નહીં ધવલ? એક તોલો સોનું આવી જાય કુડા.
તું મને એવી
તો જુઓ લંડનની લાઇટ્સ અને ગ્લોમાં અમે લોકો બી ગ્લો થઈએ છીએ એકદમ, અને આવી ગયા છીએ Regent's street પર જોવા માટે. અને ફાઇનલી જોઈન કર્યા લીનાબેને અમને. હવે હાય થાકીને આ ચાર વાગે નીકળવાના હતા, પાંચ જોબ. હા, અહીંયા એક તો જોબના બહુ નાટક છે ભાઈ હવે, એટલા માટે. અને પબ્લિક બહુ જ સરસ રીતે ફોટો સેશન કરી રહી છે બધા જ.
એવો એક કમાઈ જવાનો આજે.
લાઉડ સ્પીકર ਤੇ ਨਾ ਗਾਣਾ ਵੱਜਦੀ ਉਹ ਲੈ ਕੇ ਵਰਜਿਨ।